વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. હવે આ વર્ષની અંદર જે બાર રાશિઓ હોય, મેષથી લઈ અને મીન સુધીની, એ રાશિઓમાં કઈ રાશિને કયું દાન કરવું જોઈએ તો તેમને શ્રેષ્ઠ રહેશે અને કઈ રાશિમાં પનોતી છે તો તે વિશે આપણે ચર્ચા કરીએ. તો આ વર્ષની અંદર જોઈએ, મેષ રાશિથી આપણે શરૂઆત કરીએ તો મેષ રાશિને લોઢાનો પાયો છે અને તે રાશિવાળાએ દાન કરવું હોય તો એ કાળું વસ્ત્ર છે, કાળા તલ છે, અડદ છે, સ્ટીલનું વાસણ છે, યથાશક્તિ દક્ષિણા તેમનું દાન કરે તો તેના માટે શ્રેષ્ઠ રહેશે. અને મેષ રાશિની અંદર મોટી પનોતી જે છે, જે પ્રથમ તબક્કો કહેવામાં આવે છે, તે પનોતી લોઢાને પાયે છે, જે માથેથી પસાર થાય છે એટલે કષ્ટદાયક છે. તો આવા જે પનોતી ચાલતી હોય તે લોકોએ શનિવાર રહેવા જોઈએ, હનુમાન ચાલીસાના પાઠ કરવા જોઈએ અને હનુમાનજી મહારાજના દર્શન કરવા અને ત્યાં ભગવાનને તેલ અર્પણ કરવું જોઈએ. પછી આપણે વાત કરીએ વૃષભ રાશિ. વૃષભ રાશિની અંદર તાંબાનો પાયો છે અને વૃષભ રાશિવાળાએ દાન કરવું હોય તો એ લાલ વસ્તુનું દાન કરે તો તેના માટે એ શ્રેષ્ઠ રહેશે. જેમ કે લાલ વસ્ત્ર છે, ઘઉં છે, લાલ તલ છે, ગોળ છે, તાંબાનું વાસણ છે, આવું દાન કરે તો તેના માટે શ્રેષ્ઠ છે. અને વૃષભ રાશિની અંદર પનોતી છે નહીં. હવે વાત કરીએ મિથુન રાશિમાં. મિથુન રાશિને સોનાનો પાયો છે અને મિથુન રાશિવાળાને દાન કરવું હોય તો પીળી વસ્તુ, જેમ કે પીળા વસ્ત્ર છે, ચણા દાળ છે, પિત્તળનું વાસણ છે, આવું દાન કરે તો તેના માટે શ્રેષ્ઠ છે. અને મિથુન રાશિમાં શનિની પનોતી છે નહીં. પછી આવે કર્ક રાશિ. તો કર્ક રાશિની અંદર રૂપાનો પાયો છે અને કર્ક રાશિવાળાએ દાન કરવું હોય તો સફેદ તલ છે, ખાંડ છે, ઘી છે, રૂપાનું દાન, સફેદ વસ્તુનું દાન કરે તો તેના માટે શ્રેષ્ઠ છે. કર્ક રાશિમાં પનોતી છે નહીં. પછી વાત કરીએ સિંહ રાશિની. તો સિંહ રાશિની અંદર લોઢાનો પાયો છે અને સિંહ રાશિના જાતકોએ દાન કરવું હોય તો કાળા તલ છે, અડદ છે, કાળું વસ્ત્ર છે, લોખંડ છે, સ્ટીલનું વાસણ છે, આવું દાન કરે તો તેના માટે શ્રેષ્ઠ છે. અને સિંહ રાશિની અંદર નાની પનોતી જે છે, જે લોઢાના પાયે છે, એટલે શ્રમદાયક છે, એટલે સિંહ રાશિમાં પનોતી છે, એટલે તે લોકોએ શનિવાર રહેવા જોઈએ, હનુમાન ચાલીસાના પાઠ કરવા જોઈએ, હનુમાન દાદાના દર્શન કરી તેલ અર્પણ કરવું જોઈએ.
પછી વાત કરીએ કન્યા રાશિ, તો કન્યા રાશિમાં તાંબાનો પાયો છે અને તાંબાના પાયો છે તેને લીધે લાલ વસ્તુનું દાન કરવું જોઈએ. જેમ કે ઘઉં છે, લાલ તલ છે, ગોળ છે, લાલ વસ્ત્ર છે, તાંબુ છે, તેનું દાન કરે તો કન્યા રાશિવાળા માટે શ્રેષ્ઠ છે. કન્યા રાશિમાં શનિની પનોતી છે નહીં. પછી વાત કરીએ તુલા રાશિની, તો તુલા રાશિની અંદર રૂપાનો પાયો છે અને તુલા રાશિના જાતકોએ દાન કરવું હોય તો સફેદ વસ્તુનું દાન કરવું જોઈએ. ખાંડ છે, સફેદ તલ છે, ઘી છે, સફેદ વસ્ત્ર છે, તે દાન કરવું જોઈએ. તુલા રાશિમાં પનોતી છે નહીં. પછી આવે છે વૃશ્ચિક રાશિ અને વૃશ્ચિક રાશિની અંદર સોનાનો પાયો છે અને વૃશ્ચિક રાશિના જાતકોએ દાન કરવું હોય તો પીળી વસ્તુનું દાન કરવું જોઈએ. પીળી વસ્તુની અંદર ચણા દાળ છે, પિત્તળનું વાસણ છે, પીળું પીળું વસ્ત્ર છે, તે દાન કરે તો એ શ્રેષ્ઠ છે. અને વૃશ્ચિક રાશિવાળાને શનિની પનોતી છે નહીં. પછી આવે ધન રાશિ, તો ધન રાશિમાં લોઢાનો પાયો છે અને ધન રાશિના જાતકોએ દાન કરવું હોય તો તે કાળી વસ્તુનું દાન કરે તો શ્રેષ્ઠ છે. કાળા તલ છે, અડદ છે, સ્ટીલનું વાસણ છે, કાળું વસ્ત્ર છે, તેનું દાન કરવું જોઈએ. અને ધન રાશિની અંદર શનિની પનોતી લોઢાને પાયે જે છે, જે શ્રમદાયક છે, એટલે ધન રાશિના જાતકોએ શનિવાર રહેવા જોઈએ, હનુમાન ચાલીસાના પાઠ શનિવારે કરવા જોઈએ, હનુમાનજી મહારાજને દર્શન કરી તેલ અર્પણ કરવું જોઈએ તો ધન રાશિવાળા માટે શ્રેષ્ઠ છે. પછી આવે મકર રાશિ. મકર રાશિની અંદર સોનાનો પાયો છે અને મકર રાશિના જાતકોએ દાન કરવું હોય તો તે પીળી વસ્તુનું દાન કરી શકે છે. ચણા દાળ છે, પિત્તળનું વાસણ છે, પીળું વસ્ત્ર છે, તે દાન કરે તો મકર રાશિવાળા માટે શ્રેષ્ઠ છે. પછીની રાશિ છે કુંભ રાશિ અને કુંભ રાશિને અંદર તાંબાનો પાયો છે અને કુંભ રાશિના જાતકોએ દાન કરવું હોય તો તે લાલ વસ્તુનું દાન કરે. ઘઉં છે, લાલ તલ છે, ગોળ છે, તાંબાનું વાસણ છે, લાલ વસ્ત્ર છે, તે દાન કરે તો તેના માટે શ્રેષ્ઠ છે. અને કુંભ રાશિના જાતકોને જે શનિની પનોતી જે છે એ છેલ્લો તબક્કો રૂપાને પાયે છે, પગેથી એ પસાર થાય છે, ચિંતાદાયક છે. એટલે કુંભ રાશિના જે જાતકો છે એને પણ શનિવાર રહેવા જોઈએ, હનુમાન ચાલીસાના પાઠ કરવા જોઈએ અને હનુમાનજી મહારાજના દર્શન કરી ત્યાં તેલ અર્પણ કરવું જોઈએ. પછી આવે છે મીન રાશિ. મીન રાશિની અંદર રૂપાનો પાયો છે અને મીન રાશિના જાતકોએ દાન કરવું હોય તો સફેદ વસ્તુનું દાન કરી શકે. સફેદ તલ છે, ખાંડ છે, ચોખા છે, ઘી છે, સફેદ વસ્ત્ર છે, રૂપું છે, એ મીન રાશિના જાતકો દાન કરે તો તેના માટે શ્રેષ્ઠ છે. મીન રાશિની અંદર શનિની જે પનોતી જે છે, બીજો તબક્કો જે સોનાના પાયે છાતી પરથી એ જે છે પસાર થાય છે, એટલે કષ્ટદાયક છે. એટલે મીન રાશિના જાતકોએ પણ શનિવાર રહેવા જોઈએ અને હનુમાન ચાલીસાના પાઠ કરવા, હનુમાનજી મહારાજના દર્શન કરવા અને ત્યાં હનુમાનજી મહારાજને તેલ અર્પણ કરવું જોઈએ. તો આ હતું આપણે બારે રાશિ જે હતા એને કઈ રાશિને કયો પાયો છે, કઈ રાશિને કયું દાન કરવું શ્રેષ્ઠ છે અને કઈ રાશિમાં પનોતી છે અને કઈ પણ રાશિમાં પનોતી નથી. તો આ વર્ષની અંદર પનોતીની વાત કરું, ફરી વખત કહું છું, શનિની પનોતી, નાની પનોતી બે રાશિની અંદર છે આ વર્ષે, સિંહ રાશિ અને ધન રાશિની અંદર. અને મોટી પનોતી છે ત્રણ રાશિ, એટલે કે કુંભ રાશિ, મીન રાશિ અને મેષ રાશિ. તો આવા જે જાતકો જે છે જેને શનિ પનોતી હાલે તેને ખાસ કરીને હનુમાનજી મહારાજની ઉપાસના કરવી જોઈએ, હનુમાન ચાલીસાના પાઠ કરવા જોઈએ અને જે તેલ ચડાવીએ ત્યારે તેમાં અડદના દાણા પધરાવવા. તો આપને માહિતી યોગ્ય લાગી હોય તો આ માહિતી બીજાને શેર કરજો, લાઈક કરજો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય મહાદેવ.